નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે તારીખ 22મી જાન્યુઆરી 2024ના રોજ ભવ્ય અયોધ્યા રામ ભગવાનની પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સમસ્ત ગ્રામજનો મોરીખા તેમજ ગણેશપુરાના ગ્રામજનો દ્વારા ભવ્ય મોરીખા રામજી મંદિર ખાતે આયોજન કરાયું હતું. સમસ્ત ગ્રામજનોએ લાભ લીધો હતો. રામજી મંદિરના પૂજારી મહારાજ ભૂદેવ ગણપતલાલ બાબુલાલ માંગરોળ ધામવાલા હાલ મોરીખા આઈશ્રી શેણલ માતાજીના ઉપાસક તથા ભૂદેવ માવજીભાઈ ચૌધરી તથા પૂર્વ સરપંચ વાઘજીભાઈ ચૌધરી તથા કિસાન સંઘના પ્રમુખ શ્રી પટેલ કાનજીભાઈ તથા પટેલ સેવાભાવી નાગજીબા કુચેલ તથા પાયા વશરામભાઈ વાઘજીબા અને પુણ્યારામાભાઈ તથા ચૌધરી હરસેંગભાઈ ઓગજીબા તથા ઠાકોર બળદેવજી ઢળાજી લોઢા સાહેબ શ્રી પીરાભાઈ તથા ખેમભાઈ ચોથાભાઈ દેસાઈ સમસ્ત ગ્રામજનોએ હાજરી આપી હતી. અને રામજી મંદિર મોરીખા પૂજારી આનંદ મહારાજ તથા ગણપતલાલ મહારાજ દ્વારા હવન રામ યજ્ઞ કરવામાં આવ્યું હતું ને ભજન સત્સંગ કીર્તન બાપજી જગતગીરી હેમગીરીબાના સેવકો દ્વારા ભજન સત્સંગની રમઝટ બોલાવી હતી. પછી મહાપ્રસાદ, સાકર પેંડા અને બુંદીના લાડુ પ્રસાદ આપવામાં આવ્યું હતું. સવારના પ્રભાત ફેરી રામધૂન નાચગાન ખૂબ જ ઉત્સાહપૂર્વક કરવામાં આવ્યું અને રામજી મંદિર મોરીખા જોરદાર સુપર રીતે શણગારવામાં આવ્યું હતું અને દીવા રોશનીથી લાઇટોનો પ્રકાશ ઝગમગાટ કરવામાં આવ્યો હતો. રામ ભગવાનના પરમ ભક્ત માવજીભાઈ રાયકર તથા પાયા વશરામભાઈ તથા રમેશભાઈ ભૂદેવ માસ્તર તથા પૂજારી ગણપતલાલ મહારાજ દ્વારા હવન આરતી કરવામાં આવી હતી અને સર્વ ગ્રામજનોએ ખૂબ જ આનંદથી રામ ભગવાનની પ્રતિષ્ઠા મહોત્સવને ઉજવવામાં આવ્યું હતું. અહેવાલ બનાસકાંઠા બ્યુરો ચીફ પ્રધાનજી ઠાકોર, Patvi Gujarati News.